બોલો મોગલ માતની જય. તો મિત્રો, સરસ મજાનું મોગલમાનું ભજન લઈને આવીશું. તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હે જા ભગુડા જા મોગલને વાલો થા, જા ભગુડા જા મોગલને વાલો થા. દેવી દયાળી કેવી કૃપાળી, દેવી દયાળી કેવી કૃપાળી, તારે જોવું હોય તો જા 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 ભગુડા જા મોગલને વાલો થા, જા ભગુડા જા મોગલને વાલો થા. ઓખા ઘરની આય મોગલમાં મોગલ છે મસરાળી, સારણ કુળની એ સંડીકા દેવી છે દાઢાળી. ઓખા ઘરની આય મોગલમાં મોગલ છે મસરાળી, સારણ કુળની એ સંડીકા દેવી છે દાઢાળી. ભેડિયાવાળી કેવી દયાળી, ભેડિયાવાળી કેવી દયાળી, તારે જોવું હોય તો જા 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 ભગુડા જા મોગલને વાલો થા, જા ભગુડા જા મોગલને વાલો થા. આહિર કુળને આંગણ બેઠી બેઠી છે બિરદારી, મોસાળે જેમ માં પીરસતી હૈયાની હે તાળી. આહિર કુળને આંગણ બેઠી બેઠી છે બિરદારી, મોસાળે જેમ માં પીરસતી હૈયાની હે તાળી. મોગલમાં તું મા મમતાળી, મોગલમાં તું મા મમતાળી, તારે જોવું હોય તો જા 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 ભગુડા જા મોગલને વાલો થા, જા ભગુડા જા મોગલને વાલો થા. રણસંડી કારણ રમનારી દૈત્યોને દળનારી, રણસંડી કારણ રમનારી દૈત્યોને દળનારી. સંસેડે માં સિંહણ જેવી ખીજે નાગણ કાળી, સંસેડે માં સિંહણ જેવી ખીજે નાગણ કાળી. કેદાન કે મેં ભળી બગુડે, કેદાન કે મેં ભળી બગુડે, તારે જોવું હોય તો જા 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 ભગુડા જા મોગલને વાલો થા જા ભગુડા જા મોગલને વાલો થા દેવી દયાળી કેવી કૃપાળી દેવી દયાળી કેવી કૃપાળી તારે જોવું હોય તો જા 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 ભગુડા જા મોગલને વાલો થા જા ભગુડા જા મોગલને વાલો થા બોલો મોગલ માતની જય. તો મિત્રો, સરસ મજાનું મોગલમાનું ભજન હતું. તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રોએ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.